દેશના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભ પહોંચાડવાના ઉમદા આશયથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા ભ્રમણ કરી રહી છે, જેના ભાગરૂપે મોરબીમાં પોસ્ટ ઓફિસ દ્વારા મોરબી પ્રેસ એસોસિએશનના સભ્યોને રૂપિયા દસ લાખ સુધીના વીમા કવચ યોજનામાં આવરી લેવાયા છે. આ અંગે મોરબી જીપીઓના પોસ્ટ માસ્ટર પરાંગ વસંતે જણાવ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા નાના લોકોની મોટી બેંક તરીકે જાણીતી ડિજિટલ બેંક એકાઉન્ટ સાથે વીમા સુરક્ષા યોજના સહિત અનેક વિવિધ યોજનાઓ કાર્યરત છે. કાર્યક્રમમાં મોરબી એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત પોસ્ટ ઓફિસના અધિકારીઓ હાજર રહ્યા હતા.
जो एसोसिएशन के पत्रकारों है उसके द्वारा I P P B digital account खोला गया है और साथ ही साथ में उसमें जी ए जी पॉलिसी भी ली गई है। जी जी ए जी पॉलिसी में हम दे, देखें तो क्या है, फक्त फिर सिर्फ चार सौ निन्यानवे रुपये में दस लाख का एक्सीडेंट इंश्योरेंस दिया जाता है एक साल के लिए। वो बहुत ही कम रकम है और पब्लिक को उसमें बहुत ज़्यादा फायदा होता है।
જે મોરબી પત્રકાર એસોસિએશન સાથે જોડાયેલા પત્રકાર મિત્રો છે, આ તમામ પત્રકાર મિત્રોને વીમા કવચથી સુરક્ષા મળે તે માટે થઈને આજે પોસ્ટ વિભાગની જે વીમા પોલિસી છે તે અમે લોકોએ લીધેલી છે અને દસ લાખનું રિસ્ક કવર પત્રકારોનું થાય આ પોલિસી અંતર્ગત એ પ્રકારની આ પોલિસી છે. અને જે સરકાર દ્વારા અનેકવિધ લોક કલ્યાણકારી જે કામો કરવામાં આવી રહ્યા છે તેના ભાગરૂપે આ જે વીમા પોલિસી છે તેનો લાભ અત્યારે મોરબીના જે પત્રકાર એસોસિએશન સાથે જોડાયેલા પત્રકાર મિત્રો છે તેમને પણ લીધેલ છે.